મમ્મી, હું ફાઇનલી ભમ્મર ઘોડા આવી ગયો. તો કેમ છો મિત્રો? દરેક મારા મિત્રો મજામાં જ હશો. તો આપણે આવી ગયા છે ફાઇનલી ભમ્મર ઘોડામાં મેલડી માતાના દર્શન કરવા. તો મિત્રો, બન્યા રહો વિડીયોમાં, આગળ પણ તમને બીજો નજારો બતાવતા રહીએ અમે. તો કેમ છો દરેક મારા મિત્રો, મજામાં જ હશો? તો આપણે મિત્રો આવી ગયા છે ફાઇનલી ભમ્મર ઘોડામાં મેલડી માતાના મંદિરે અને આજે અમારા અર્જુન પણ અમારી સાથે આવ્યા છે મિત્રો. અમારા અર્જુનભાઈ ખાસ મારા મિત્ર છે મિત્રો, એ પણ આજે માતાજીના દર્શન કરવા માટે ભમ્મરઘોડા આવ્યા છે મિત્રો. તો આગળ પણ મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો થશે ખૂબ જ જોરદાર. હું પણ મેં મેલડી માના દર્શન કરીશ મિત્રો, પણ માતાજીના દર્શન કરાવીશ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો થશે ખૂબ જ જોરદાર. જય માતાજી, જય મેલડીમાં. મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી ભમ્મરઘોડા. તમે જોઈ શકો છો શ્રી ફૂલભાઈ માતાજી, શ્રી મેલડી માતાજી, હું ભમ્મરઘોડા મંદિર. તો મિત્રો, આગળ પણ બન્યા રહેજો, આગળ પણ તમને અમે વિડીયો બતાવીશું અને મા મેલડીના દર્શન પણ કરાવીશું. અને અમારે અર્જુનભાઈ પણ અમારી સાથે આવ્યા છે. જય માતાજી અર્જુનભાઈ. તો મિત્રો, બન્યા રહેજો આગળ વિડીયોમાં, આગળ પણ તમને અમે વિડીયો બતાવતા રહીશું. ફાઇનલી કરી શકો છો મા મેલડીના દર્શન. આ ભમ્મરઘોડાનું મા મેલડીનું ખૂબ જ ફેમસ અને પ્રચલિત મંદિર છે. તમે જોઈ શકો છો મિત્રો, આ અહીંયા દર રવિવારે, મંગળવારે મિત્રો ભાવિ ભક્તો ખૂબ દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ મા મેલડીનું મંદિર. આગળ પણ બન્યા રહેજો મિત્રો, આગળ પણ તમને મંદિરનો પણ નજારો બતાવીશું આગળ. તમે જોઈ શકો છો મિત્રો હવન કુંડ. તો મિત્રો, આ મંદિર તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ જ મિત્રો દૂર દૂરથી બધા ભાવિ ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે ભમ્મરઘોડા મિત્રો. આ હવન કુંડ મિત્રો, અહીંયા હવન કરે છે બધા ભાઈઓ. અને મિત્રો, આ તમે જોઈ શકો છો આ માં મેલડીમાંનો ફોટો પણ, અને અહીંયા તમે બુટિયા પણ જોઈ શકો છો. માં મેલડીમાં એ દરેક ભાવિ ભક્તો માનતા રાખે છે. બુટિયા મિત્રો અહીંયા માનતામાં એવો તેઓ મૂકે છે અહીંયા છૂટા રમતા. આ તમે જોઈ શકો છો માં મેલડી માતાજીનું મંદિર ભમ્મરઘોડાનું. આ મિત્રો જૂની ગાદી જગ્યા છે. અને અહીંયા મિત્રો તમે આ ફોટા પણ જોઈ શકો છો. માતાજી જેને પણ મિત્રો સંતાન પ્રાપ્ત કરાવે છે તેના મિત્રો આ ફોટા તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો સંતાન પ્રાપ્તિ માતાજી અહીંયા કરાવે છે, જેને ના હોય એને મન્નત અને બાધા રાખવાથી મિત્રો આ તમે ફોટા જોઈ શકો છો મિત્રો માતાજીના. મતલબ ખૂબ અહીંયા પ્રચલિત અને ફેમસ મંદિર છે મિત્રો આ માતાજીનું. અહીંયા ખૂબ દૂર દૂરથી ભાવિ ભક્તો મિત્રો અહીંયા દર્શન કરવા માટે આવે છે મેલડી માતાજીના. અને માતાજી દરેક ભાવિ ભક્તોના મનની મનોકામના પણ પૂરી કરે છે મિત્રો. આ ઝૂમ કરીને તમને બતાવું ફોટો, તમે જોઈ શકો છો મિત્રો આ નાના નાના ભૂલકાઓ બાળકોનો ફોટો. અને આમાં મેલડીમાં તો મિત્રો આગળ પણ બન્યા રહો.
આ છે આપણો ભમ્મરઘોડામાં બિરાજમાન મેલડીમાં.
અહીંયા મિત્રો ખૂબ દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે અહીંયા માતાજીના દર્શન કરવા માટે. અને મિત્રો, માતાજીના દર્શન કરવાથી મિત્રો દરેક ભાવિ ભક્તોને મિત્રો અહીંયા લાભ થાય છે અને ભાવિ ભક્તો જે પણ મનથી દિલથી માનતા માને છે તે ભાવિ ભક્તોની માનતા પણ અહીંયા મિત્રો પૂરી થાય છે. તો મિત્રો, આગળ પણ બન્યા રહો વિડીયોમાં, આગળ પણ તમને હું વીડિયો અને વિડીયોનો નજારો બતાવું. જય માતાજી, જય મેલડીમાં. મિત્રો, તમને આ મારો વીડિયો કેવો લાગ્યો? જો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો મિત્રો અમારી કેસીવી યુટ્યુબ ચેનલને મિત્રો લાઇક, કોમેન્ટ, શેર અને મિત્રો અમારી કેસીવી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને જો તમે ફેસબુકમાંથી પણ જો આ વીડિયો જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને પણ મિત્રો ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે આટલેથી મિત્રો કરીએ અમે વિડીયોને એન્ડ. જય માતાજી, જય મેલડીમાં.